નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડી રૂપિયા આઠ લાખ એકાણું હજાર છસો અઠ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓના માર્ગદર્શન અને સૂચનાના આધારે બોડેલી પોલીસ સ્ટેશનના police inspector Shri B S Chauhan નાઓના તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે મોરખલા આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે વારંડા ગામની સીમમાંથી એક ફોર્સ કંપનીની ગામા ફોર વ્હીલ ગાડી register number G J zero eight F સત્તર તોતેરમાંથી વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ પ્લાસ્ટિકના ક્વાન્ટરિયા તથા ટીન બિયર મળી કુલ બોટલ નંગ બત્રીસ ચોસઠના પ્રોહી મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ છ્યાસી હજાર છસો અઠ્યાસી તથા ફોર વ્હીલ ગાડીનો કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ નંગ એકની કિંમત રૂપિયા પાંચ હજારનો મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ એકાણું હજાર છસો અઠ્યાસીનો મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. ધન્યવાદ.